હેલો, નમસ્કાર મિત્રો, આપણી ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, એક નવી ભરતી, વિદ્યાસહાયક નવી ભરતી અપડેટ, ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે દિવ્યાંગજન મિત્રો છે એમના માટે વિદ્યા સહાયકની ભરતી આવી ગઈ છે, એના વિશે આજનો વિડીયો છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં સર્વેને વિનંતી, આપ ચેનલ પર નવા હો તો ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક આપશો અને આપના મિત્રોને શેર કરશો, જેથી કરી આવા તમામ શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક વિડીયો, ભરતીને રિલેટેડ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા હોય છે, મૂકતા આવીએ છીએ, તો એની અપડેટ તમારા સુધી સરળતાથી એની નોટિફિકેશન પહોંચતી રહે મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિગતે ચર્ચા કરીએ તો જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓમાં ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયક ભરતી જાહેરાત વર્ષ 2025ની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે આ દિવ્યાંગજન મિત્રો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જે જગ્યાઓ છે એ જગ્યાઓ જે છે એ ઉમેદવારો પાસેથી જે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. આ કુલ કેટલી જગ્યાઓ છે એ જોઈએ તો ખાસ વિદ્યાસહાયક વર્ગ 3 માટે જાહેરાત ક્રમાંક 1/2025 અને 2/2025 ધોરણ 1થી 5 માટે, ધોરણ 1થી 5 માટે જોઈએ મિત્રો તો જે દિવ્યાંગતાનું જૂથ છે એ, બી, સી અને ડી અને ઈ, એમાં કુલ ધોરણ 1થી 5માં 3715 જગ્યાઓ છે, જેમાં દિવ્યાંગતા જૂથ એ માટે 1029, બી માટે 1327, સી માટે 0 અને ડી અને ઈ માટે 1359 મળી કુલ 3715 જગ્યાઓ. જ્યારે ધોરણ 6થી 8 માટે મિત્રો જે જગ્યાઓ છે દિવ્યાંગતા જૂથ એ માટે 136, બી માટે 162, સી માટે 0 અને ડી માટે 171 મળી કુલ 469 જગ્યાઓ છે. જાહેરાતમાં આ કુલ જગ્યાઓ છે એ જગ્યાઓને અનુરૂપ જે ઓનલાઈન અરજીઓ મંગાવવાની છે, ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક જે ભરતી સમિતિની વેબસાઇટ છે મિત્રો vsb.dpegujarat.in ઉપર તારીખ 1/4/2025થી સવારના 12 કલાકથી 10/4/2025 સુધી બપોરના 15 કલાક સુધી ભરી શકાશે. એટલે ઓનલાઈન અરજી કરવાની રહેશે તારીખ 1 એપ્રિલ 2025થી 10 એપ્રિલ 2025 સુધી.
જે શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગીની પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવા માટેની જે સામાન્ય સૂચનાઓ છે, તેમજ ભરતી અંગેની જરૂરી તમામ જે ઠરાવો અને પરિપત્રો છે એ ઉપરોક્ત વેબસાઇટ એટલે કે વિદ્યાસહાયક ભરતીની જે વેબસાઇટ છે એના ઉપર ઉપલબ્ધ છે. એનો તમારે કાળજીપૂર્વક અભ્યાસ કરી અને અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ એની હાર્ડ કોપી અને લાગુ પડતા જે પ્રમાણપત્રો છે એ જોડી અને જે ફી છે એ નિયત ફી ભરી અને સ્વીકાર કેન્દ્રમાં જમા કરાવવાની છેલ્લી તારીખ તારીખ 11/4/2025ના બપોરના 17 કલાક સુધી જાહેર રજાના દિવસ સિવાય તમારે જમા કરાવવાનું રહેશે. તો આ હતી મિત્રો આજની અપડેટ, જે દિવ્યાંગજન મિત્રો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત વિદ્યાસહાયક ભરતી જાહેરાત આવી ગઈ છે. તો આપ આ વિડીયો મહત્તમ આપના મિત્રોને શેર કરશો, લાઇક કરશો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.